તું આ લાલા પર એટલી રીતે છે અને જો ભાવ કલાક વધારતો તો અને મારે એટલા કલાક હું ચોમાસું તો એટલું પાણી લેતો નહીં તો એને કલાક થી ના એટલા વધાર્યા. હવે તો આ લાલા નો હપુ તો પાણી લેવું જ નહીં ગંધાતાનું. મને તો એટલી એના પર રીતે છે. હવે હું એવું કર્યું હોત કે બધા કલાક ભેગા કરી અને કંઈક અસલ બોર બનાવી દીધો સારું હતું, પણ મારે તો મારા કાકાએ મને ઓછી જમીન આલી છે ના, હું તો બોર બનાવી નાખું, હું એટલો ખતરનાક છું ભાવ. હા, પણ હું મારી જમીન વધારે તો હું બોર ના બનાવું, કારણ કે અમારા ઘરના એટલા ગોડા છે ને અમારા પાટીના તો બોલો મારો વારો કદી આવે ના, અને પછી તો કલાક હપુતા આલી ના અને મારો વારો ના આવે. અને આ તુતરું તો પાછો મેન પાછો ભાઈ ભાઈ કરી કે chamanji મારો વારો આવી ગયો, બોલો એવું કહે. એટલે મને આ તોતરા પર તો બહુ વિચાર છે, પણ રંગોળ મંગો તો બોલી ના કહેતા હું નાઈ જો બોલો કેવા રંગોનો ટુકડો તો બધા અમે પાર્ટી ના છે, પણ કોક તો સપોર્ટ ના કરી ખાડો આપણે બોર બનાવો ભેગો, પણ ના આ તો કોકનું પડી આવશે. હવે ઈરા કોકને બાકી કે chamanji બનાવ એટલે માર તો સારું હું, પણ મારે બેટા મારે બોર નહીં બનાવો, કોકનું લેવું છે એની પર લાલાનું લેવાનું એના. હવે તો હવે બીજો બોર કનો છે? હવે બીજો બોર આટલા હા પૈસા છે, પૈસાનો બોર સારો છે. અને પશુ તો નેનું પોણી વાપરે છે અને એમાં તો અને પશુજી બાપડા હારા છે, એ તો કલાકે વધારે ના રાખી, જેટલું પાણી આવતું હોય ને એટલું જ. આ ચોમાસા બોમાનું તો વધારે લાવી ના, એ તો આ રંગ આ લાલો છે ને એ તો પૈસા માટે એવું કરે છે. ને આ પશુ તો નેનું પાણી વાપરે છે અને પાછું અસર પાણી આવે છે, અને પેલું તો ખાલી આપું તો ઓમ એટલે જાય આ ફા એટલે નાઈ જતી રહે એવું. અને બોરે બગડેલો છે તો ગંધાતાનો, એટલે હવે એનું પાણી નહીં લેવું, હવે પૈસાનું જ લેવું. આ ચોપડો હંગાથી જવું પડ્યું, કેટલો કલાક વધારે થયો.
આ લાલે મારા 50 કલાક કેવી રીતના થયા? મારે શેતર છે કટકો ઈમો 50 કલાક કેવી રીતના થઈ ગયા? અને ઈમો હું ચોમાસાનું તો પાણી વાળતોય નહીં, અને આટલા બધા કલાક કેવી રીતના થઈ જાય? કદાચ 20 કલાક થાય, આ તો ડાયરેક્ટ 50 કલાક. અને ચોક ચોક તો હું ચમનજીન મોથી ફાડીને વાળી લેતો, પણ હા આટલા બધા તો ઈને ના વધારી દેવો. ઈને ચોપડો બતાવ્યો, પણ એ મન તો વાંચતે આવડતું ન હતું. શું કે ઈને શું લસ્યું તું જૂઠું જૂઠું મને વચ્ચે આવડતું હોય ને તો હું એની પથારી ફેરવી નાખો અને જેટલા કલાક છે ને એ બધું ચોપડો આમ લસી કાઢો, પણ એ મને કશું લખતે નહીં આવડતું કે વાંચતે નહીં આવડતું. શું કરવાનું? આ તો chamanji જોઈશી. એ chamanji, લે વાપરતાય નહીં આ તો.
આ જેટલું ગારું છે, આ તોતરો આટલો ખારું નહીં પૂરી ગયો તો બોલો, અમારે નેટ નાખવું પડશે.
એ chamanji,
અલ્યા, કોણ ખબર છે શું છે લ્યા?
chamanji,
ચમ બગા પાડશી?
અલે ઓયા ઓયા,
કશું કોમ નહીં હોય. એ હારું આવું હે તારે હવે શું કોમ છે? તું તારે બેઠું બેઠું બગાડ પડશે, કશું કોમ બહુ હોય ના. શું કોમ છે બોલ? આટલા પછી હું જતો રહું.
અરે ઓયા આવો કી.
પણ કેમ?
અલે આ તો કંટાળી છી.
એ હારું આવ્યો. એ તો છોકરા કશું કોમ બોમ હોય ના હારી. એ તો તું એના બે એના કરતા પેલો ખાડો બુરી નાખી તો કેટલું ભરવાનું છે પાણી કર.
એટલે થઈને તો તમે રોજ તો તમે બુરી નાખતા હોય તો.
અરે પણ તું બુરી નાખી શું થશે પણ તાર?
અલા પણ તું એટલે નહીં વિચારી કે તો હું બુરી નાખું.
અરે પણ તું આ તારું સાપરું આટલું જોડે છે તો તું બુરકી થાય.
અલા પણ હું તો અહીંયા તેની હેડું છું. હું તો ઓય થઈને આવું, ઓય થઈને જાઉં, ઓય થઈને આવું, ઓય થઈને જાઉં, ઓય થઈને આવું, ઓય થઈને જાઉં.
બોલ, ખબર પડી જી, ખબર પડી જી. આ ગયું છે પણ બુરી નાખી તો તાર શું થાય છે હવે?
અલા પણ હું ગલે ચોક ચોક જાઉં છું.
એ હારું હારું. અને તે બેહીને તો કશું કોમ નહીં?
શું કોમ બોય?
શું શું કોમ હોય? અને તું તારા મને તો રાત એટલો કંટાળો આવે છે.
હા, અને ચો ગયા તા?
અલ્યા પેલો પાછું દોઢું બોલ્યા. અલ્યા પેલા લાલા ઘેર ગયો તો હું તો બોરે મુએ.
હા, હું તો વહેલા ગયો તો.
અલ્યા વેલા મારે આ બધું પણ મારો બેટો જો મેં અંધારે તો કાળી કોઠીનો, એટલે હું ઘેર સાર પૂરો કર્યો અને પછી આવો તડકો હું કીધું કે તડકે પછી દઉં બપોર તાર દાંડી ખાઈ બાઈન ઢોળો બાઈન બધે.
હા
અને મારો બેટો આ જેટલા કલાક વધારે તો મારતો હુવે
હા, અલે મારે વધારે હશી.
કેટલા
અલે મારે તો 50 કલાક
50 1 લાખ.
તો.
અલ્યા મારું તો 350 કર્યા હતા બોલો. તે હું તો ઓછી ઓછી આ નેટ ઓછા કર્યા હો.
એટલે હું શું હતું, મને તો કશું આવડતું જ નહીં.
એટલે તો અભણચી પાછા એના કરતે મીનું પાણી ને પેલું ચકલીનું પાણી વાળો કશું આવડતું બાવડતું ના હોય. અને હું તો અસલ હોશિયાર છું ને એટલે હું તો ઘરમાં બેઠો બેઠો હિસાબ કરું પાહો આ બોર્ડનો ને બોર્ડનો બધો. અને તમે તો શું કરો? તમને તો કશું આવડતું જ નહીં abhan.
શું કર્યા તે?
માં મિલતા એટલે પેલા શેથરો પેલા તું બે પેલા વલ્લા પર બે લેલા હોય, બધા ભણતા હોય અને હવે બે ઓમ ઓમ બંકાજી ના બે હોય શેથરો ઈના, અને શેથરો તો મરી ગયો બાપડો, અને તું તારી મરે.
અલ્યા તે તારું શું કામ મારવાનું હતું? તો મેં પાકો ભાઈ બનાતો તે.
તે ભાઈ બન શું થઈ ગયું હવે? આ બન બે રહ્યો, હવે શું કરશો તાર?
એ ચો ભણ્યો તો તે?
અલ્યા હવે ભણ્યો હોત તો બધું ના હોતું હોય. અને બધા ગોમના શું કહે છે કે તમારા ભાઈ પેલો abhan શું કરશે abhan, એવું પણ એવું કહે છે. આ પછી અમારી આબરૂ શું પછી? તાર તો આબરૂ ગોમે છે ને, મારી આબરૂ ગાંધી છે બોલો બધા.
એ તારથી વધારે થાપાયો મને.
એટલે abhanને શું હોય આવી જશે તે કઈ બે આવશે ને તાર તો આ પેલી પાડીની હોય કશું રાખવા આવતું નહીં. અરે તુતરા, હવે હું એ વિચાર્યું છે કે મારે હવે પોણી નહીં લેવું છે પેલા લાલાનું.
હે બોર બનાવશો? એ હારું બનાવ બનાવ, હું એ તમારીથી પોણી લેયો.
એટલે હું ચોથી બનાવ, મારા પાસે કશું પૈસા નહીં.
તો તાણી શું કામ કોસો તાણી?
એટલે હું તો પેલા પૈસાનો પેલું નેરનું પાણી લેવાનું છું. હવે પેલા લાલા તો કલાક બહુ વધારે છે ને એટલે એનું મોય પાણીમાં લેવું નહીં હવે.
અલ્યા મારે ઈનું જ લેવું પડશે. આનું 50 કલાક વધારે છે અને મારે એક જંચકડું ડબ્બો શેતર
તો મારે તો તાર 1.5 વીઘા હે તાર,
તાર તો જે પેલું રહ્યું, એક આજ એક આજ એક પિલ્લુ કોરા હે.
પણ એટલું બધું તો ના વધારે. બોલો 350 એટલું બધું વધારે તો હું તો હર તો તમારે જો ઠોઠ ના નતો ના, હું એ ના તમારી જીના ક્ષેત્ર જ હોત.
chamanji વાતે ને વાતે ડબ્બો ઠોઠ abhan કેવું જરૂરી નહીં હો પાવ.
આનાથી તો ડબ્બો સી થાય, અમે શું કરે? હોશિયાર તો કાકા બહુ હોશિયાર છે, પણ તું તો હા ડબ્બો સી.
બસ હવે વધારે થાય.
શું વધારે થશે? અંગુઠા છાપ કોઈ કંટ્રોલ બંટ્રોલ લેવા જાય એટલે ફાટ લીનો.
બંધ થઈ જાય ડોશી. તું મોટે મિનિસ્ટર જેવી સહી નહીં કરતો એડું, તું એ લીટ જ કરી ખાલી.
અરે લીટર ના કહેવાય, તને એટલું આવડશે પેલા?
એટલું આવડે વાળે.
કોક તો એકડું બીજું ભણ્યા હોત ને તો એ હોતે એક લખતે આવડી ગયું હોત. પણ આ તો શું કરી, પેલા શેથરો અને હીરા બે પેલા વલ્લા પર બેસી જાય એટલે પછી ખાવાની સેટ પડે બે હજારની, એટલે ફાટ ખાતો તો નહીં. અને પછી પાંચ વલ્લા પર, અને પછી 5 વાગે છૂટે ને એટલે ઠેલો ભરાઈ અને બધા ઘેર. પછી કાકા કાકા હું આવ્યો ઘેર, હું કઈ દીધો. આ તો બહુ હોશિયાર ને હીરા બહાર કરી
ઠેલો ચો હતો.
ઓલાની અલા ઠેલી ઠેલી પીલી
તું એ કરીને આવતું તે.
શું કરી હતા તમે? ભણ્યા તો ખરા ગમે તે કરી, અને તમે તો આ કોણ છે? તું તો કશું ભણતે ભણતે આવડે ના આવી પછી લ્યો ડબ્બો
તેમાં ભણતે જ કંટાળો આવતો હતો એટલે.
તે ભલે ડબ્બો પાપલો મરચું ભરવાનો.
બસ હવે.
શું બસ હવે ડબ્બા?
એ બસ મેં એક સાથ મેં તો ઊંધું પડે.
એક તો આ ડબ્બુ છે ને ઉપરથી શું ડબલી આવે છે બહુ.
જા હવે ઘેર જા, તું જે તો મગજની મીઠી કકડી દીધી.
જઉં છું તે ડબ્બા ડબ્બા જોડે અમે ડબ્બા જોડે કોણ બેહે?
એ નીકળ ઘેર.
કાઠ ખેલો પેલો નહીં આવતો ભંગાર જોડે.
અલ્યા તું માર ખાય મારસની.
આ ડબ્બા.
તું હશી.
મારો બેટો મગજની મીઠી કરી નાખી. મારે ભણવાનું તું તો વન કે ફાવે કે એમ તો મધે આ મને આ વળે ભગવાન કે એમ તો કોઈ પણ મારે કોકરી ભણતે તો શીખવું જ પડશે, ન કહો વાઈન જેવા મારે રોજ હેરાન કરશી. આ પેલા લાલા જોડે કલાક તો ઓછા કરવા જ પડશે કોક કરી, મારે ભણવું પડશે.